બે દિવસ પહેલા મુન્દ્રા આવેલા યુવકનો મૃતદેહ આજે સવારના સમયગાળા દરમિયાન બોરાણા રોડ પર આવેલ યસ એન્ટરપ્રાઇઝેશન સામે બાવળની ઝાડીઓની નજીક આવેલી પાઇપલાઇન પાસે મળી આવ્યું. Gandhinagar crime newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્થાનિક લોકોએ ઘટના અંગે તરત પોલીસને જાણ કરી હતી. જાણ થતાં જ મુન્દ્રા પોલીસ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે દોડી આવી હતી. મૃતદેહને કબજે લઈને તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર બનાવની તપાસ હાલ મુન્દ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ રાકેશ ઠુમ્મરના માર્ગદર્શન હેઠળ ચાલી રહી છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ અજાણ્યા હત્યારાઓ સામે હત્યાનો ગુનો નોંધાયો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ પોલીસે શંકાસ્પદ લોકોની પૂછપરછ શરૂ કરી દીધી છે. મૃતદેહને પીએમ માટે મોકલવામાં આવ્યો છે, જેથી મોતનું સાચું કારણ જાણી શકાય. મુન્દ્રા જેવા ઔદ્યોગિક વિસ્તારમાં થયેલી આ હત્યાની ઘટનાએ લોકોમાં ચકચાર મચાવી રહી છે. એક તરફ કચ્છ જિલ્લામાં સતત ગુનાખોરીના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે આ બનાવથી સુરક્ષા વ્યવસ્થાને લઈને સવાલો ઊભા થયા છે. આ હત્યા કોણે અને ક્યારે અંજામ આપી તે મુદ્દે પોલીસે તપાસ શરૂ કરી છે. નજીકના સીસીટીવી ફૂટેજ તેમજ મોબાઈલ કોલ ડિટેલ્સના આધારે પણ તપાસ આગળ ધપાવવામાં આવી રહી છે. અહેવાલ જયેશ ગોર, મુન્દ્રા દ્વારા.